રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર નગરપાલિકાની છ વોર્ડની ચોવીસ બેઠક માટે ચૂંટણી યોજાનાર છે. આને લઈને તમામ પ્રકારની તૈયારી કરી લેવામાં આવી છે. નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ, અપક્ષ સહિત કુલ સડસઠ ઉમેદવાર મેદાનમાં છે. ભાયાવદર પાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા ચૂંટણીની સભામાં ભાજપને આડે હાથ લેતા લલિત કગથરા, લલિત વસોયા અને મનોજ પનારાએ આકરા પ્રહારો કર્યા હતા. લલિત કગથરાએ કહ્યું હતું કે ડોલરની સામે રૂપિયાની કિંમત રૂપિયા નેવું થઈ ગઈ છે. તેમણે કહ્યું હતું કે કોઈપણ સમાજમાંથી કોઈ વ્યક્તિ પોતાના નામે આગળ ન વધે એટલે એમને બેસાડી દેવામાં આવે એ ભાજપની ચાલ છે.
ભાયાવદર મુકામે કોંગ્રેસ પાર્ટીના ચોવીસેય ઉમેદવારોના ચૂંટણી પ્રચાર માટે મળેલી આ સભામાં કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ભાયાવદર આવ્યા હતા. વિશાળ સંખ્યાની અંદર આ સભામાં કોંગ્રેસ પાર્ટીના ચોવીસેય ઉમેદવારોને વિજય બનાવવા માટેની અમે અપીલ કરી છે અને મને વિશ્વાસ છે કે ભાયાવદરની સમજુ અને શાણી પ્રજા, ક્રાંતિકારી વિચાર ધરાવતી પ્રજા આ વખતે ભારતીય જનતા પાર્ટીને ભાયાવદરમાંથી એક પણ સીટ આપશે નહીં.
આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને ભાયાવદરમાં મુલાકાતે આવેલા અને જાહેર સભાને સંબોધન કરેલું. મારી સાથે લલિતભાઈ વસોયા, હિતેશભાઈ વોરા, મનોજભાઈ પનારા તમામ આગેવાનો સાથે ભાયાવદરની જનતાને અપીલ કરી છે કે આ ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી, લુખ્ખાગીરી એનાથી ભાયાવદરને મુક્ત કરો, ભાયાવદરને સ્વતંત્ર કરો. અને આ એ ભાયાવદર છે કે જેને ભૂતકાળની અંદર સામ્યવાદીઓને પણ ચૂંટ્યા હતા. એ ભાયાવદરની જનતા ક્રાંતિકારી જનતા છે. એ ક્રાંતિ કરવાની અપીલ કરીને આવ્યા છીએ કે આ ભાયાવદરમાં જે રીતે લુખાગીરીને ગુંડાગીરી ફૂલી ફાયલી છે એને કંટ્રોલ એ ભારતીય જનતા પાર્ટીની દેન છે સાહેબ.